મામલતદાર કચેરીમાં પાર્ક ટેમ્પામાંથી 21 લાખના સીસુની ચોરીના આરોપી તેના ઘર પાસેથી ધરપકડ કરી હતી. બી ડિવિઝન પોલીસે ચોક્કસ માહિતી આધારે એમને પાર્ક હવા મહેલ ખાતેથી ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર તાલુકા સેવા સદન કચેરીમાં જીએસટી વિભાગે જપ્ત કરેલા ટ્રકમાંથી રૂપિયા 21.95 લાખની કિંમતના સીસુની ચોરી થઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ એ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. સીસુ ચોરીમાં વધુ એક આરોપી એઝાઝ અહમદ નિસાર સિદ્દીક હવા મહેલ અમીન પાર્ક પાસે છે. પોલીસને મળેલી બાતમીના આધારે દરોડા પાડી તેને ઝડપી પાડવામાં આવ્યા હતા. અંકલેશ્વર તાલુકા સેવા સદન કચેરીમાં જીએસટી વિભાગે જપ્ત કરેલા ટ્રકમાંથી રૂપિયા 21.95 લાખની કિંમતના સીસાની ચોરી થઈ હતી. આ કેસમાં વધુ એક ફરાર આરોપીને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસ દ્વારા આગળની તપાસ ચાલુ છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે અત્યાર સુધી સીસુ ચોરી કાંડમાં ધરપકડનો આંક 8 ઉપર પહોંચ્યો છે.